પિતા જેઠાભાઈ દલિત અને માતા રોકુબેન દલિતનો સમાવેશ થાય છે વહેલી સવારે અંદાજે સાત વાગ્યાની આસપાસ આ ઘટના બની હતી જ્યારે ત્રણેય ખેતરમાં સામાન્ય રોજિંદા કામ માટે ગયા ત્યારે અચાનક વીજ લાઈનમાં કોઈ તકલીફના કારણે કરંટ ફેલાયો હોવાનું પ્રાથમિક તારણ જાણવા મળી રહ્યું છે વીજ કરણ લાગતા તાત્કાલિક ત્રણેયના મૃત્યુ થયા પરિવારના અન્ય સભ્યોના આજુબાજુના લોકો દોડી આવ્યા પણ ત્યારે ત્રણેયના શરીર બેહોશ પડ્યા હતા આ ઘટનાથી ધરા ધરા સહિત આસપાસના ગામોમાં શોકનો માહોલ છવાઈ ગયો છે મૃતદેહોને પોસ્ટમોટ માટે નજીકની હોસ્પિટલ ખસડામાં આવ્યા છે વીજકમનીના અધિકારીને ઘટનાની જાણ થતાં તેઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા છે અને પ્રાથમિક તબક્કે વીજ લાઇનમાં તકલીફના કારણે શોર્સકિર્તિક કરંટ ફેલાય હોવાની શક્યતા છે પોલીસ પણ ઘટનાની તપાસમાં લાગી ગઈ છે ઘટના બાદ ગ્રામજનોએ વીજ વિભાગની બેદરકારી સામે રોષ વ્યક્ત કર્યો છે ઘણા સમયથી લાઇનમાં તકલીફ હોવાની જાણકારી હોવા છતાં યોગ્ય રીતે સંભાળ ન લેવાતા દુઃખદ ઘટના બની હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે ઘટનાથી સમગ્ર તાલુકામાં દુઃખની લાગણી છે સહાનુભૂતિ માટે સ્થાનિક આગેવાનો સરપંચ અને નગરજનો મૃતક પરિવારમાં પહોંચ્યા હતા અને મદદરૂપ થવા આશ્વાસન આપ્યું છે